સનાતન ધર્મ કી, अपने अपने ગુરુ મહારાજ કી, तुकाराम મહારાજ કી, ગુરુ મહારાજ કી, બાબા બાપુ આજ કે આનંદ કી વેલા. આમ તો આપણે સવારથી નીકળ્યા એમ ઘરોઘર ફરી અને સત્સંગ જ કર્યો. અને સત્સંગ એટલે તો પરમાત્માથી એટલી બધી પ્રીતિ હોય, એનો સંગ થઈ ગયો તો એ ઘડી પણ દૂર રહી શકતો નથી. જેમ માટલી પાણી વગર ન રહી શકે, પતંગિયો દીપક વગર ન રહી શકે, એવી રીતે આપણને એના ઉપર પ્રીતિ તો છે જ. પણ છતાં તમને એમ થાય કે ગુરુ મહારાજ બે શબ્દ બોલે તો આપણને આનંદ આવે. હવે જે હું બોલું એ તમારી પાસે છે, તમે એનાથી અજાણે નથી, પણ છતાં તમને ઈચ્છા થાય કે બાપુ બોલે તો સારું. આ વાણીઓ ઘણી બધી આપણે ગાતા હોઈએ, સાંભળતા હોઈએ, પુસ્તકો જોતા હોઈએ, એમાં બધું એ જ આવે, એ જ અમે બોલતું હોય. છતાં પણ ગુરુ ઉપર એવો ભાવ હોય છે, ગુરુ મહારાજ બોલે તો આપણને આનંદ આવે. વાત તો આટલી જ હોય છે. તમે અમારાથી કદાચ હવાયા થઈ જાઓ ને આગળ, તોય તમને ઈચ્છા થાય કે બાપુ બોલે તો સારું. આ પરંપરા આજની નથી. પોતાના ગુરુ હાવ 100 વરા ના થાય ને જીભ ના હાલતી હોય તો કે બે શબ્દ બોલે સારું, એવો ભાવ હોય. આ થઈ ભાવની કિંમત. અને આપણી ભક્તિ છે ને, આ ભાવની ને પ્રેમની ભક્તિ છે. ભક્તિ જેની છે. બહુ જાણું કે બહુ જ્ઞાની થઈ જાઉં એના કરતાં ભાવી ને પ્રેમી બનવું ને સારું. એ તમારો અતિ ભાવ અને પ્રેમ છે ને, એ તમને ઠેઠ ઠકાણે પહોંચાડી દે, એ ઠકાણે પહોંચાડી દે 100%. એટલે આ ભાવ કેવાય, ભાવ વિના ન કરે ભક્તિ, વેદ વિના ને કેમ ભાવે, કરણીના કુડા કબૂજના પૂરા, અમૃત મુનિ વિક્ષ ચાવે ઘડિયલ મણવા, રામ શબ્દ લે પલે પલે જગ જાવે. આ ભાવની ભક્તિ છે, આપણી પ્રેમની ભક્તિ છે. એ તમે બધા બહુ સમજેલા છો, એટલે હું બોલું કે ન બોલું. પણ છતાં આપણે કોઈ વાણીનો વિષય લઈને બોલતા હોઈએ છીએ. વાણીનો તો વિષય તો લઈને, કોઈ બીનો આધાર લઈને આપણે બોલીએ, ગમે એ વાણીનો એક આધાર લઈને નામ ઉપર બોલતા થાય, એટલે એ વેખરી વાણીમાં આવે. પણ આપણી જે વસ્તુ છે એ તો વાણીથી પર છે. હવે પર છે એ તમે જાણો છો પાછા. ત્યાં જઈએ એટલે વાણી સમાપ્ત થઈ જાય. તમે મારા સામે જુઓ ને હું તમારા સામે જોઉં, બે સમજી જાય ને એ વાણીથી પર કહેવાય. સમજો ને? એ પ્રેમા ભક્તિ છે. જે આપણે અંદરની વાત જાણી જાય ને એ પ્રેમા ભક્તિ છે. તો સાચું ભજન તો આપણું એ છે. અને તમે બધા એ માયલા છો પાછા. કાંઈ તમે હું સમજાવું તમે સમજાવું નથી, આ બધા સમજો છો. છતાં આપણે આ વેખરી વાણીથી બધું આપણે કરવું પડે. પરા પસંદથી મધ્યમને વેખરી, ચાર પ્રકારની વાણી, એમાં વેખરીથી સમજાવવા માટે વેખરી એ શબ્દો લઈને આપણે. અને આમ તો એ શબ્દાતીત છે, શબ્દમાં ના આવે, વાણીથી પર, બધાથી પર, બાવનથી બારો. આ વાત આપણે જાણી ચૂક્યા છીએ તોય તમને આપણે તૃપ્તિ થતી નથી. હજી ગુરુમાં બોલું તો સારું. એ તમારો ભાવ છે, એ સાચો છે ને સોના જેવો. અને એ રાખો, એ રાખો પણ ખરો. આપણને રોજ એનો એ સત્સંગ કરીએ, ઘરો ઘર આપણે મળી અને વાણી બોલી, એની વાણી બોલી, તો આપણને કેટલી મીઠી લાગે છે, પ્રિય લાગે છે ને, હિતકર લાગે છે. એટલે આની જરૂર છે. શું કામ કે આ ગુરુ દ્વારા, આ વાણી દ્વારા, આ શબ્દ દ્વારા અહીંથી આપણે નીકળેલા છીએ, એટલે આના થકી આપણે નીકળેલા છીએ.
આ એકડો હુંટીને આપણે નીકળેલા છે ને આપણે એટલે એનાથી લગાવ, એટલે આપણને પ્રિય લાગે છે. અને સંતો તો આપણને પ્રિય લાગવા જોઈએ. સંતો તમને પ્રિય ના લાગે તો તમારી ભક્તિ કાચી. સંતો તો આપણને પ્રિય લાગવા જોઈએ. ભાઈલાથી ભાવ રાખવાનો સંતો વારંવાર કહે છે. એટલે વારંવાર હું બધાને સમજાવું કે આપણે બેન હોય, ભાઈ હોય, ભાઈ બહેનનું આમાં કંઈ આવતું નથી. આપણે તો આત્માને લક્ષી છે. આપણે ઉપદેશિક આત્માને ઉપદેશ આપીએ છીએ. દેહથી આપણે ભિન્ન છીએ. હું દેહ નથી, દેહ મારો નથી, એવું જાણીને આપણે ભક્તિ કરવાની છે. દેહાતીત આપણે થવાનું છે. અને આ રીતે ભજન કરી તો મારું માનવું એવું છે કે બધાનું અહીંયા અત્યારે અત્યારે કામ થઈ ગયું છે એવું માની લેવાનું. આ જગ્યાએ તમે જતા રહો ને, આપણે નિર્લેપ થઈ ગયા, નિર્વિકાર થઈ ગયા અને અજન્મ થઈ ગયા અને આપણે અહીંયા એ પદને પામી ગયા છે. બસ આ સમજદારી જીવનમાં આવી ગઈ, એનું કામ થઈ ગયું. આટલું છે સત્સંગ. અને એમાં તમે સો એમ હું સમજાવું ને તમે થાવ એવું નથી, બધાની સમજદારી છે જ એમ. એટલે બેસતા ઉઠતા હાલતા સંતો ઉપર ભાવ રાખવો અને શબ્દમાં આપણે મન સુરતા રાખવાની. આપણી સુરતા શબ્દમાં રહેવી જોઈએ. આપણે ગમે એ કામ કરતા હોય ને તો આંખ છે જોવાનું કામ કરે ને ભલે, તો એ વિચારવાનું કામ અલગ બીજું હાલતું અંદરથી. બે પાર્ટ પડી જાય, બે પાર્ટ બીજા પડી જાય. આંખેનું જોયાનું કામ દ્રષ્ટિથી બધું બધે જોતી હોય ને, દ્રષ્ટિ ગોચરમાં બધું આવે, પણ સતો એની મન સુરતા અંદર જ હાલી જતી હોય. એમાં ને એમાં લક્ષ્ય એનામાં જ હોય. આને કહેવાય સંત, આને કહેવાય ભગત. અને આપણે બધાને એવો બનાવવા માટે આ સત્સંગનું આયોજન કરી છે. ધીરે ધીરે આમાં થઈ જાય તો બોલી કે નિંદર સમાધિ થઈ જાય. જગતને આ કેમ સમજાય? નિંદર સમાધિ થાય એમ જગતને સમજાય? આપણને સમજાય છે. હા, સાચી વાત છે કે આપણે મન બીજું જાતું નથી. હાજે આપણે આમાં જ હોઈએ છીએ, બસ આમાં લક્ષ રાખે હોઈ જાય છે, સવારે ઉઠી છે, આખી આખી રાત આપણું સમાધિ હોય છે. પછી એ માણસને, આવા માણસને ક્યારે પણ ખોટો વિચાર ના આવે, ખોટું સપનું ના આવે, ખોટો વિચાર જ ના આવે. એને થાય તો એ તમે કેમ બધા સત્સંગમાં બેઠા છે ને એવું કરીએ એવું થશે, બીજું નહીં થાય. આપણે કેમ અત્યારે ભાઈ બેઠા છે ને આ બધી આમ જોઈ એવું દ્રશ્ય તમે જોશો, બીજું નહીં આવે, સત્સંગ જ આવશે. બસ આવો આપણા વિચારો થઈ જાય. એટલે હાજે જેમ બને એમ હાજનો ભાગ એવો હોય છે કે હાજે આપણે ધ્યાન સ્થળ પર સુવાનું. સવારે ઉઠતા હોય તો પેલું આને યાદ કરી લેવાનું, બીજું બધાને પછી. બહુ હિયાકોટમાં પડવા જેવું નથી. હિયાકોટમાં પડ્યા વાળા તો બધા કેટલા ગયા અને કાંઈ લઈ નથી ગયા ભાઈ, કોઈ વસ્તુ લઈ નથી ગયા, લઈ જવાનું પણ કાંઈ નથી. આ કામ કરી ગયા, બેડો પાર થઈ ગયો, ખાટી ગયા. આ જીવતા મુક્તિ, પલમાં મુક્તિ, અહીંયા મુક્તિ, આ સમુદાય આવી ગયું, બેડો પાર. બસ આવું આપણે લક્ષ્ય બનાવવાનું, આવી સુરતા બનાવવાની. જ્યાં સહી ત્યાં એમાં જ સુરતા અને ભાઈલાથી ભાવ રાખવો. ક્યારે પણ ભાઈલા ઉપર થોડી ઘણી વાતમાં ભાવ આવી જાય ને તો હું ઠપકો દઉં બધાને, કોઈ બી નહીં, કે આ તમને નુકસાન કરે. જેને આ ભાવ આવે એને નુકસાન કરે.
બે ભાઈ આમ એકને અભાવ હોય એને નુકસાન કરે, અભાવ નથી એને નુકસાન ન કરે. એટલે અભાવ ક્યારે સત્સંગ પ્રત્યે લઈને આવવો, બરાબર? અને ભાઈલાથી ભાવ રાખો, કોઈ ફરક પડતો નથી. જે જે આપણે પુરુષાર્થ કરીને પરાર્થ પ્રમાણે મળે છે, એમ લક્ષ્મી મળે ને એમ ભક્તિ પણ એમને એમ છે. આમાંથી કોઈ લઈ લે પડાય એવો નથી. તમારી ભક્તિ તમને જ કામ આવે, તમારું ભજન તમે જ કરી શકો, બીજા તો કરી ન દે. ગુરુમાં જ આશીર્વાદ આપે, ભજન ના કરી દે. આ મારે જો મારાથી આશીર્વાદથી ભજન થાય તો મારે આવું બધું બોલવાનું શું જરૂર? તો હું આશીર્વાદ દઈ દઉં, તમારું થઈ જશે, એમ નથી. આ રીતે થાય. આ બધા સંતો આમ જ થઈ ગયા અને એમ જ મારા ગુરુમાં જ થઈ ગયા, અમે થઈ ગયા, તમે એમ જ થઈ જાઓ. બીજી પાછી લાઈન દોરી કોઈ છે નહીં, નકર આપણે બીજી શીખડાવી. હું કોઈ મંત્ર આપી દઉં કે આ મંત્ર તમારો બેડો પાર, એમ નથી, નહીં, એમ છે જ નહીં પાછું. એટલા માટે આવું બની જવાનું છે. જે જે બની ગયા ના કામ સુધરી ગયા, આપણે કુંભારામ બની ગયા, કામ થઈ ગયું, બરાબર? તો આપણી કોશિશ કરવાની. પછી કડી ખૂટે ને એ તો પોતપોતાને જ ખબર હોય. મારી કોઈ કડી ખૂટતી હોય મને ખબર, તમને ખબર ન પડે. તમારી કડી ખૂટતી હોય તમને ખબર, મને ખબર પડે. મને એટલી ખબર પડે કે આ ભગત રામભાઈ ભજન ઓછું કરે એટલી ખબર પડે, કે વધારે કરે એટલી ખબર પડે, કડીની ખબર ના પડે. એટલે આવું ભજન આપણું થઈ જવું જોઈએ, જ્યાં સુધી લક્ષ્ય રાખીને, બરાબર? ગુરુમાં તો બધાને હરખા હોય, બધાના આશીર્વાદ હરખા જ આપતા હોય છે. ખૂબ તમે સુખી રહો, આગળ વધો અને ભજન કરો. અને ભજન પહેલા આશીર્વાદ તો હું ભજન ના આપું, બીજું બધું સારું થશે. આ એક દીકરી ત્યારે આંખમાં પાણી લેવાને મને કર્યું તો મેં મારા ગુરુમાને પોકાર કર્યો. લાઈન દોરી બધી જ હોય, બીજી કઈ હોય? હું કહું તારે ક્યાં ભગવાન ક્યાં ત્રોટો છે, આમાં ક્યાં તને ખોટ પડે છે, એ મને કહેતો, હું એમને કહું. મૂળ તો એવું ચાલે ને, બીજું શું હાલે આમાં? આમાં કાંઈ વસ્તુ ખીચામાં તો છે નહીં કાંઈ. એમ કોઈ બી વસ્તુ હોય એટલે એમ ઓનલાઈન આશીર્વાદ એમ લાગતા હોય છે. આ પરંપરા છે. આશીર્વાદને થાપ બે છે પાછા, એમ ખોટું નથી છે. હરાપે છે ને આશીર્વાદ છે, પણ તમારા પુણ્યથી તમને આશીર્વાદ મળે. તમારા પુણ્ય ન હોય, પાપ હોય તો તમને હરાપ મળી જાય. એ કર્મ જુદા થઈ ગયા. ખરાબ ખાઓ આશીર્વાદ ખાઓ એ પોતાના હાથની વાત છે. એટલે આવી રીતે વર્તન સારું હોય તો એના માટે ગુરુમાં રાજી થાય, સંતો રાજી થાય. અરે પોતાના ગુરુ નહીં, બીજા સંતો પણ આશીર્વાદ ના આપો ને તો એવું સામું સજ્જન પાત્રોને આશીર્વાદ આપવા જ પડે, ફરજિયાત પૂરું એ આપી જ દેવા પડે એને, છૂટકો નહીં. એટલે આપણે એ પાત્રતા બનાવી એવું બનવાનું બધાને. અને ધીરે ધીરે આપણે કોશિશ રાખવાની, કભાવ કાઢી નાખો, સ્વભાવ સારો ભાવ લઈ આવવાનો, બરાબર? શીલ સંતોષના ગુણ લઈ આવવાના, કામ ક્રોધ લોભ મોહ કાઢવાના. ભજનથી કઢાય, ભજનની તાકાત છે, એનાથી બધું નીકળે. એના સિવાય કોઈ ઉપાય બીજો નથી. આ બધા થઈ ગયા, એમાં થઈ ગયા. ભક્તિ કરીને કોઈની ઈર્ષા કરી તો તો પતન થાય. ભક્તિનું બહાનું ઓઢી અને કોકની ઈર્ષાની અંદર ખાઈને પડી જાય ખાઈને તો એ બહુ નુકસાન કરે. કારણ કે સમજુને તો બહુ નુકસાન કરે, અણસમજુને તો કાંઈ ખબર નથી, એને કાંઈ વાંધો નહીં, સમજુને તો વધારે મારે પડે. એટલે સમજુને માણસને ક્યારેક કભાવ ન લઈ આવો. સંતો ઉપર ભાવ રાખો, પ્રેમથી ભજન કરો અને ઈર્ષા તો બિલકુલ નહીં કરવાની.
આપણે એક દાખલો લઈએ છીએ કે માતંગ ઋષિને 250 શિષ્યો હતા, શિવરી એક જ હતી. 250 ભાગી ગયા તો ગુરુમાં જ રાજી હતા, ભલે ભાગી જાય. શિવરી કે મારે તો તારા જેવી એક કે મારે કાફી છે. તો એક શિષ્ય તો કેટલું કામ કરી નાખે, કરે કે ના કરે? આ તમારા સામે શંભુરામ બાપાનો એક જ સૌ ને લ્યો, આ દાખલો સામે નથી પડ્યો, એક એક કાફી હોય. એટલે આપણે કે હળિયા પડી કરીને કે અમારે કે 2000, 5000, 10,000 થઈ જાય તો આપણે ક્યાં એના કારણે કરોડો રૂપિયા લેવા છે ને કે ઘરમાં કાંઈ લઈ જવું એ તો કાંઈ કરવું નથી. આપણે તો એના ઉદ્ધાર માટે કરી રહ્યા છીએ ને, એનો ઉદ્ધાર કેમ થાય એના માટે હોય, એ ભાવ હોય, બીજું કાંઈ ન હોય. સારો સુપાત્ર એક શિષ્ય હોય તો એનો બેડો પાર કરી દે. એટલે એવી તૃષ્ણાથી કોઈ ભાઈ ભાઈની ઈર્ષા કરીને શિષ્યો નહીં બનાવવાના, એમાં પડવાનું પણ નહીં. આવે એ પ્રેમથી આવીને સુધારક થવાનું. બાકી જો વાડા કરી નાખી, એ તો રામભાઈનો છે, એ તો બીજલ ભગતનો, એ તો લાખાભાઈનો છે, તો તમે જો ઝેરના રોપવા રોપી દો તો એ અંતે જતા બધાના બધા ખાડામાં જાય, બધા ખાડામાં જાય. એટલે આપણે ખાડામાં ન જવા માટે અમે એની કોશિશ છે કે બધા ભાઈઓને સમજાવી આ રીતે આપણે કરવાનું. અને કોઈ કરે તો એ ખાડામાં જઈ રહ્યો છે, તમારે સમજી લેવાનું. કોઈ કરતો હોય ને તો એ ખાડામાં જઈ રહ્યો, એને તરત ખાડો એ જલ્દી ખોદાઈ જાય, એ તરત કરતો જ હોય, પણ એને સમજ ન હોય તો કરતો હોય, તો એ પછી વહેલો મોડો ખાડામાં પડે, એનું બધું પૂર્ણ થાય. હવે એમાં કદાચ મેં 15 ભાઈઓનો આદેશ કર્યો, એક ભાઈના 500 શિષ્યો છે, હવે 500 એ ખાડામાં ગયા તો મારી મહેનતે ફેલતો જાય ને. મેં 500માં મેં મારી બેની મહેનત તો મારી હોય તો ખરી, થોડી ઘણી મારી મહેનત તો થોડી બાતલ જાય. એટલે હું આવી રીતે બધાને ભણાવું છું એ ભજન આ રીતે ભજનની રીતિ જ આવી છે કે આપણે કુંભારામ કહ્યું, સત્સંગની રીતિ તમે જાણો એ તે હરિના રસ સમાણો. જેમ પતંગિયાને અગ્નિમાં પ્રીતિ, નટને દોરીમાં પ્રીતિ, મીનને સાયરમાં પાણીમાં પ્રીતિ, એવી પ્રીતિ સદગુરુ આપણે વચન ઉપર રાખવી જોઈએ. બસ આ છે. હવે હું તો એક ઉદાહરણ દીધું, પતંગિયો તો મરી જ જાય છે, એને કાંઈ નથી હોય, એને કાંઈ એનો ઉદ્ધાર નથી થતો એમાં, પણ એને પ્રીતિ કેવી છે, પ્રીતિ ઉપર કાંઈ છે. તો આપણે એવી પ્રીતિ સત્સંગમાં રાખવાની છે. આના ઉપર આવી પ્રીતિ હોય તો ભાવ હોય તો આપણો બેડો પાર થઈ જાય. બસ આને કહેવાય સત્સંગ. બીજું તો હવે જો રાતને દી સત્સંગ કરી બોલી, ગમે એટલું બોલી, એક એક વાણીમાં તો બોલી તો બધું બધાને ગમે છે, એમાં કાંઈ ખોટું નથી. પણ આપણને અસર કરે ને એ સારું, મન ઉપર અસર કરે ને ઘા લાગે ને એ સત્સંગ સારો. મને મીઠું બોલતા ઘણું આવડે, પણ મીઠું બોલવું ને તમને ફાયદો ન થાય તો બધું એ કરજો, આ એ કરજો, એ કરજો, તો એ મીઠું બોલ્યા કહેવાય, બધાને ગમે. શિષ્યો 5 પછી વધારે જોડાય. દવા કેવી હોય, કડવી હોય મીઠી હોય? કડવું દવા પીઓ, તમને છે આ અહીંયા પગમાં કાંઈક લાગી, ગુમણું થઈ ગયું, પરું થઈ ગયું, એમાં તમે ડાક્ટર ઘરે જાઓ તો સીધું મલમ નાખે, પેલું ડેટલથી સાફ કરે, ડેટલથી સાફ કરે દુખે કે ન દુખે? પછી કડવી દવા નાખે. એમ થોડુંક કડવું ને થોડુંક મીઠું ગણ કરે, એકલું મીઠું ગણ ન કરે. આપણે કહીએ આ એ કરજો ને એ કરજો, બધું બરાબર છે. હવે બરાબરમાં તો બધું સનાતન ધર્મ ખલાસ થઈ ગયું આખું.
બધું બરાબર છે ને, એમાં તો આખું સનાતન ધર્મ આપણું વિખાઈ ગયું, પૂરું થઈ ગયું. ધર્મગુરુએ કરોડો રૂપિયા આપણા પડ્યા, રૂપિયા લઈને બેસી ગયા, અબજો રૂપિયા હજી લઈ રહ્યા, પણ આપણને એમાં ને એમાં રાખી દીધા, ધંધે લગાડી દીધા અને બસ આપણે ધંધે લાગી ગયા. તો ધર્મગુરુ આપણે, અમે આવી સદગુરુ, આ વાડાના ગુરુને આપણે સદગુરુ માનીએ કે સદગુરુ ગમે જ્ઞાતિ ભાતી ના આવે, વાળો ન હોય તો બધાનો ઉદ્ધાર કરે આ સદગુરુ. એટલે સદગુરુને જે પ્રેમ હોય ને ધર્મગુરુનો હોય. ધર્મગુરુને તો પૈસા ઉપર પ્રેમ હોય. કોઈ બી આવે ને એ તમારા ઘરે તમે રૂપિયા વધારે આપો તો જ તમે પ્રિય લાગો, નકર ન લાગો. બહુ સુખી માણસ તો એને વધારે પ્રિય લાગે, ઓલો ઓછો લાગે. એના ઘરે જલ્દી પગલાં કરવા જાય, એના ઘરે ગાડી લઈને એના પ્રસંગે પહોંચી આવ્યો, ઓનામાં ના આવે, કાંઈ ન દેવું હોય તો કે અત્યારે મને ટાઈમ નથી એમ કહે. સદગુરુ એમને કહે. એટલે સદગુરુ ને ધર્મગુરુમાં જમીન આસમાનનો ફરક છે. એટલે આપણને સદગુરુ મળ્યા છે, એવો આપણે રસ્તો મળ્યો છે, સાચો શબ્દ મળ્યો છે. આ કડી કાઢીની અંદર આવું દુનિયામાં ક્યાંય ન હોય એવું આપણને મળ્યું. હવે મળ્યું છે એવું એ ખબર હોવી જોઈએ. ખબર ન હોય તો વળી ફેલ થાય. એ હરખું ઉએ હરખું કે ને તો ના મેળ પડે. એને હરખું નથી, આ મોટું છે, આનાથી વિશેષ દુનિયામાં કાંઈ છે જ નહીં એવું ધારે ને એ તો અત્યારે અત્યારે ભગવાન થઈ ગયો. બસ આટલું જ કરવાનું છે. એટલે ભગવાન થઈ જાઉં તો હું બોલ્યો એટલે પારો એટલે ભગવાન, તમે સ્વયં ભગવાન જીવમાંથી છે. બોલો સતગુરુ.